આ આજકાલ ઘરના ખર્ચા વધી જાય છે, કંટ્રોલ કરવા પડશે. વહુને કેવું છે કે આ 1 લીટર દૂધ લાવે છે ને તો અડધો લીટર લાવે, કોઈ પીતું તો છે નહીં. અને આ દૂધ પી પીને જાવું છે ક્યાં? આ વજન વધે છે ભેંસના દૂધ પી પીને. કહી દેવું છે હમણાં રીતિકાને, કોઈ માથાકૂટ કરવી જ નથી ને. આટલું બિલ પોહાય કઈ?
શું થયું મમ્મી? શું તમે એકલા એકલા બોલ બોલ કરો છો?
હા, એ જ કે હમણાં મહિને દૂધના બિલ વધી જાય છે, તો જરાક કંટ્રોલ કરો.
હા, પણ મમ્મી, હવે ખાલી દૂધમાં કંટ્રોલ કરવાથી શું થાય? ચામાં બી કંટ્રોલ હોવો જોઈએ ને. અને તમે તો બાકી હું શું કહું છું, આ મમ્મી, તમને તો ખબર જ છે, હું ગયા વખતે બી તમારી પાસે પૈસા માંગવા આવી હતી.
હા,
મારે છે ને નવા કપડાં લેવાના છે, એટલે થોડાક પૈસા આપો ને.
અહીંયા વસ્તુમાં કાપ મૂકું છું અને તને વસ્તુ લેવા માટે પૈસા જોઈએ છે.
અરે પણ વસ્તુ લેવી હોય તો પૈસા તો જોઈએ જ ને મમ્મી. અને કરિયાણું તો એમ પણ ખૂટ્યું છે, એ બી હું તમને વાત કરવાની હતી કે મને એના પણ પૈસા આપજો.
જો આપણી પાસે એક પણ રૂપિયો છે નહીં અત્યારે, કોઈ વસ્તુ લેવા માટે છે નહીં. અને તારે જોતું હોય ને તો નિરાત રાખો હવે.
અરે હવે કરિયાણું ખૂટ્યું છે, પૈસા તો જોઈએ જ ને એ વસ્તુ લેવા માટે. અને હું તમને એ પણ વાત કરવા આવી હતી, હવે 2 મહિના થઈ ગયા, તમે મને એક પણ રૂપિયો નથી આપ્યો, એટલે હવે પૈસા જોઈએ જ. અને મને ખબર છે હું આટલા પૈસામાં આટલું બધું કેવી રીતે કરું છું.
જો રીતિકા, તારાથી પોસાય તો વહીવટ કર ઘરનો, નહીં તો મને પાછો આપી દે. કે હું તો કરું જ છું ઓલરેડી, પણ તારે રૂપિયા હું જેટલા આપું ને એટલા જ વાપરવાના છે. કોઈ પણ વસ્તુ વધારાની લેવા નથી થતી.
જુઓ મમ્મી, પહેલી વાત તો એ કે વધારાની વસ્તુઓ લેવા માટે તમે મને કોઈ દિવસ પૈસા આપ્યા જ નથી. અને બીજી વાત એ કે ચાલો મારા માટે ખર્ચો નહીં કરું ચાલે, પણ હવે સાગરભાઈના લગ્ન છે થોડાક ટાઈમમાં. અરે લગ્ન માટે તો ખરીદી કરવાની છે કે નહીં?
મને ખબર છે કે લગ્નની ખરીદી કેટલી કરવાની હોય. આ તારું બધું છે ને ઓવર જાય છે હો. અને હું તારી સાસુ છું, તું મારી નહીં.
હું તમારી સાસુ નથી એટલે તમારી પાસે પૈસા માંગવા આવી છું, નહીતર તો મારી રીતે વાપરી લેત.
જો રીતિકા, આ કોઈ મારે માથાકૂટ નથી જોતી. હું કહીશ ત્યારે વસ્તુ લેવાની, હું જેટલી કહું એટલી જ લેવાની છે. રૂપિયા કાંઈ પાણીની જેમ નથી વાપરવાના. પૈસા ભેગા કરો ને તો ખબર પડે.
તો અત્યાર સુધી શું કર્યું છે તમે? પૈસા ભેગા જ કર્યા છે ને, તો હવે અમને આપો તો અમે ઘરનું કંઈક કરિયાણું અરિયાણું લાવીએ. અરે કમસે કમ ખાવા માટે તો પૈસા જોઈએ કે નહીં?
અને
ચાલો કપડા માટે પૈસા નથી દેતા ચાલે, પણ ખાવા માટે તો જોઈએ કે નહીં?
કરકસર કરો, બે રોટલી ખાતા તો એક રોટલી ખાવ, અને વાટકી ભરીને શાક ખાતા અડધી બાદ અડધી વાટકી ખાવ.
અમને કહો છો, તમે બી થોડુંક યાદ રાખજો પછી.
મને બધું યાદ જ છે. હું બધું મારા પ્રમાણે જ જીવું છું, નહીં કે તમારી જેમ ઓવર.
તમારી સાથે તો કોઈ મગજમારી કરવી જ બેકાર છે.
તો શું કામ કરે છે? મેં તને કીધું કે સવાર સવારમાં મારો દિવસ બગાડે એમ?
આજે આટલું બધું તમે મને કહો છો ને, આ હું સાંભળું છું, હું સહન કરું છું. કાલે ઉઠીને મારી દેરાણી આવશે, સાગરભાઈના લગ્ન થશે.
એ પણ કરશે સહન. જેમ તું સહન કરે છે એમ સાગરની વહુ આવશે ને એ પણ કરશે, સમજી?
આટલી બધી કંજૂસી છે ને મમ્મી, જરાય સારી નથી, એ તમને કહી દઉં છું.
હવે
અરે આજકાલની વહુઓ કોઈ દિવસ નહીં સાંભળે આટલું બધું, એ તો હું સાંભળું છું.
તારે પણ નહીં સાંભળવાનું. જતી રે પિયર, કોણ રોકે છે તને? પણ આ ઘરમાં રહેવું હોય તો આ રીતની જિંદગી જીવવી પડશે.
તમારી સાથે લપ જ નથી કરવી મારે.
તો કોણ કહે છે? જ્ઞાની તો કહું છું તને.
હા, જાઉં છું ભાઈ.
ખબર નથી પડતી કે કયા જમાનામાં જીવે છે. આજના જમાનામાં આવીને મને શીખવાડે છે કે કંજુસાઈ ન કરવી. આ તમારા છોકરા મોટા થાય ને આવશે ને ત્યારે ખબર પડશે કે કેટલી હો થાય છે. મારી સાસુ કરતી બધું બરાબર જ હતું. આજે મારે એક વાતની ચોખવટ કરી જ દેવી છે, એટલે વારંવાર એકને એક વાત વાગોડિયા ન કરે. ખબર નથી પડતી કે ઘરમાં વડીલોનું ચાલે છે કે છોકરાઓનું. આ અમારા જમાનામાં અમારા વડીલો જેમ કહેતા એમ જ કરતા અમે, અને અત્યારના આપણે ઉપર વટ થઈને વાતો કરે, ખબર નથી પડતી કોણ જાણે.
હા, જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બેટા. બોલો
બોલો ને, શું કામ હતું? કેમ મને બોલાવતા હતા?
બોલો. હવે એ પણ કહેવાનું કે શું કામ હતું, કેમ બોલાવતા હતા?
અરે એ તો
બોલાવ્યું કામ હતું એટલા માટે.
એટલા માટે તો પૂછું છું મમ્મી કે તમને કંઈક કામ પડ્યું એટલે જ તમે મને બોલાવ્યો. તો શું એવું તો કામ પડ્યું કે તમે મને બોલાવ્યો?
મારે તારી સાથે સાગર એક વાતની ચોખવટ કરી દેવી છે હવે.
કઈ વાતની ચોખવટ કરવી છે તમારે?
એ જ કે તારા લગ્ન નજીક આવે છે, આ તારા મોટા ભાભી ઉપાડો લઈને બેઠી છે કે એને વસ્તુ લેવી છે લગ્ન માટે.
એ તો
હું એમ કહું છું કે આ વસ્તુ લેવાની શું જરૂર છે એટલી બધી? આ જેના લગ્ન હોય એ ખર્ચો કરે તો બરાબર છે, પણ આ એક્સ્ટ્રા જે ખર્ચો કરે તારા ભાઈ ને ભાભી, એ શું કામ છે?
અરે પણ મમ્મી, મારી વાત તો સાંભળો, હું પણ કંઈ કહેવા માંગુ છું.
હા કયો.
હારો, માન્યું કે મારા લગ્ન છે અને ખર્ચો ભાઈ ભાભી કરે છે, તો હવે એમને પણ તો ઉમંગ હોય ને. ભાઈને એવો ઉમંગ હોય કે મારો નાનકો ભાઈ પરણે છે, ભાભીને એવો ઉમંગ હોય કે મારો લાડકો દિયર પરણે છે. તો હવે મારા લગ્નમાં એ લોકો મોજ શોખ કરે એમાં વાંધો શું છે?
જો બેટા સાગર, મને બધી જ ખબર છે કે કોને શોખ કરવા જોઈએ ને કોને નહીં. હું તો તને એમ કહું છું કે તારા લગ્ન છે ને તો તું 10 જોડી કપડાં લેતો હોય ને તો 2 જ જોડી કપડાં લેવાના, સમજો?
અરે
અને આ બબ્બે ત્રણ ત્રણ જોડી જે શૂઝ લ્યો છો તમે એ નહીં લેવાના, એક જ જોડી ચંપલ લેવાના.
અરે પણ મારા લગ્ન છે મમ્મી, તમને યાદ ના હોય તો કહી દઉં, હું કઈ બીજાના લગ્નમાં નથી જતો કે તમે એક જોડી ચંપલ લેવાનું કહો છો ને બે જોડી કપડાં લેવાનું કહો છો. અરે લગ્ન થયા પછી આ અઠવાડિયું 10 દિવસ તો સસરાના ઘરે જાય, એમના સગાવાલાને ત્યાં જાય, તો કઈ પહેરેલા કપડાં થોડા પહેરવાના હોય.
તો નો પહેરાય. આમાંય તારા દોસ્તાર કેટલા ઊંચી પાર્ટી છે, આ એની પાસે બબે ત્રણ ત્રણ જોડી લઈ આવે પહેરવા હાટું, કેમ કે તારી બોડી અને તારા દોસ્તારની બોડી એક સરખી જ છે, કોઈ જાડું પતલું નથી.
અરે પણ મમ્મી, શરમ કરો, શરમ કરો, ખરાબ લાગે. ખુદના લગ્ન હોય ને હું કોઈના માંગેલા કપડાં પહેરું એ કઈ સારું લાગે મમ્મી?
પણ સારું ન લાગે એ મને ખબર છે, પણ બીજાને ક્યાં ખબર છે કે તું માંગીને લઈ આવ્યો છે કોઈકના.
પણ મારા મિત્રોને તો ખબર પડે ને કે આ એટલો ચિંગુસ છે કે એના ખુદના લગ્નમાં એણે અમારા કપડાં માંગીને પહેર્યા.
એ દોસ્તાર દોસ્તારનો કાંઈ ન હોય હો. આ મારા લગ્નમાં છે ને મેં મારી બેનપણીના કપડાં લીધા હતા, અમને તો કોઈ કાંઈ કીધું નહોતું આવું.
અરે મમ્મી, તમારો સમય અને અમારો સમય અલગ છે. તમારા સમયમાં તમે તમારી રીતે જીવ્યા હશો, પણ અમારા સમયમાં તો અમે અમારી રીતે જીવવા દો. અને આમ પણ હું છે ને તો પણ ઘર જોઈને જ ખર્ચો કરું છું, વધારે ખર્ચો નથી કરતો મમ્મી.
હા સાગર, આ તમારો સમય ને અમારો સમય, આ અમારા સમયમાં છે ને આ ઓછા પૈસાનું તોલું સોનું આવતું અને તમારા સમયમાં 71,000 છે, તો પછી કંજુસાઈ ન કરાય? તું જ કે ને, આ અમારા સમયમાં સસ્તાઈ હતી તો અમે કંજુસાઈ કરીને જીવ્યા છીએ.
જો હું સાચી વાત કહું ને તો સમય જેવો હતો ને એવો એવો જ છે. પહેલા તમારી આવક ઓછી હતી અને એની સામે ખર્ચા ઓછા હતા. હવે આવક પણ તો વધી છે ને, તો ખર્ચા પણ તો વધવાના જ છે.
એ ભાઈ નિરાત રાખ હો. આ છે ને હું કહું ને એટલું કરવાનું છે. આ મારાથી ઉપર થઈને કોઈ ખર્ચો કર્યો છે ને તો બધાને આવી બનશે.
અરે મમ્મી, તમારા નાના દીકરાના લગ્ન છે તો તમારે એટલું તો સમજવું જોઈએ ને કે મારા નાનકાના લગ્ન છે તો એના લગ્ન તો મારે ધામધૂમથી કરવા છે. પણ નહીં, તમારે તો એમાં પણ ચિંગુસાઈ તમારી કરવી છે.
જો સાગર, આ મને ગામની જેમ ગામ દેખાડો કરતા નથી આવડતો. જેટલી પછડી હોય ને એટલી હોડ તણાય.
જો પ્લીઝ મમ્મી, સમજવાની કોશિશ કરો, આવું ના કરો તમે.
મને બધી સમજ પડે જ છે અને તારે મને સમજવાની જરૂર નથી. એટલા માટે જ આ વાતની ક્લેરિફિકેશન કરવા તને બોલાવ્યો છે કે તારે સ્પ્રે પણ એક લેવાનું, ચંપલ એક જોડી લેવાના, કપડાં એક જોડી લેવાના, સમજો?
એક કામ કરીએ મમ્મી,
અને જો આ વાડી છે ને સોસાયટીની, એની બહાર જે ગ્રાઉન્ડ છે ને એ ઓછું ભાડું છે, એટલે એમાં લગ્ન તારે ગોઠવવાના છે અને એમાં જમણવાર કરવાનું છે, સમજો?
એના કરતાં એક કામ જ કરીએ ને, કોર્ટ મેરેજ જ કરી લઈએ, એટલે કોઈ ખોટા ખર્ચા જ નહીં. આ જે ફંક્શન કરવા પડે એ પણ ના કરવા પડે.
લે, આ પેલા કેવું જોઈએ ને, તારે હારે હારે નજીક ફોન કરીને કહી દઉં કે આ તમે કોર્ટમાં લગ્ન કરાવી દો.
હા તો કહી દો, પછી ભલે આપણો આખો સમાજ કહેતો કે અમારા ઘરે લગ્ન પ્રસંગ હતા ને તો બધા મોટા ઉપાડે આવી આવીને જમી ગયા, મોજ કરી ગયા, પણ જ્યારે એના ઘરે પ્રસંગની વાત આવી ને તો હાથ છે ને હાકડી લીધો. વાતો કરો છો.
મારો બેટો મને સમજાવે એટલે.
કેટલી વાર કીધું છે, એક વાતમાં સમજે એમ જ નથી મમ્મી તો. મારે ક્યાં સુધી સાંભળે રાખવાનું?
હા રીતિકા, અત્યારે કેમ મને આમ અચાનક બોલાવ્યો? તારી તબિયત તો સારી છે ને?
અશોક, તબિયત બગડી ગઈ છે એમ સમજો તમે.
તબિયત બગડી ગઈ છે એટલે શું થયું છે?
મારે તમને વાત કરવી છે આ મમ્મી માટે.
મમ્મી માટે કેમ, શું થયું?
ક્યાંથી શરૂ કરવું એ જ મને નથી સમજાતું. અશોક, તમને તો ખબર જ છે ને, આ મમ્મી પૈસાની બાબતમાં કેટલી બધી કચકચ કરે છે.
હા.
મને છે ને હવે આ બધું સહનની બહાર થતું જાય છે.
હા, અરે પણ થયું છે હું, મને વાત કરીશ? હા.
જુઓ, તમને ખબર છે મમ્મીએ અરે 2 મહિનાથી મને કરિયાણું લેવા માટે પણ પૈસા ન આપ્યા. અરે ચાલો એ બધું તો ઠીક, હું જેમ તેમ કંઈ પણ કરીને ચલાવી લઉં. હવે તમને ખબર છે ને કે થોડાક ટાઈમમાં સાગરભાઈના લગ્ન થશે, તો લગ્ન માટે તો આપણે ખરીદી કરવી કે નહીં?
હા, તે ખરીદી તો કરવાની જ હોય ને, કેમ?
તો પછી આ હવે તમારી મમ્મીને સમજાવો. અરે આજે હું એમની પાસેથી પૈસા માંગવા ગઈ હતી તો મને સાફ સાફ કહી દીધું કે તમને હું એક પણ રૂપિયો નથી આપવાની, જે છે એમાં જ ખરીદી કરો.
અરે
બોલો.
મમ્મીએ આવો જવાબ આપ્યો?
હા.
એને બુદ્ધિ નથી હે કે ઘરમાં પ્રસંગ આવે તો નવા કપડાં લેવાના હોય, બધું જ નવું જ લેવાનું હોય. પણ હવે હા, મમ્મીનો સ્વભાવ પહેલેથી આવો છે ને, એટલે જ આવું કરે છે. જો,
અરે અશોક, પણ આ સ્વભાવ હવે કેટલા દિવસ ચાલશે? હવે તો થોડુંક મમ્મીને બદલવું જોઈએ ને કે નહીં?
હા, હાચી વાત છે તારી, પણ હું તને શું કહું છું કે આ વખતે છે ને તું તારા પિયરથી પૈસા નહીં લાવતી હો. આની પહેલા મને ખબર છે કે તારે કંઈક લેવું તું ને તું તારા પિયરથી પૈસા લાવી હતી, પણ આ વખતે એવું નહીં કરતી. પણ હવે મને એક વિચાર આવે છે કે આ મમ્મી ક્યારે એનો સ્વભાવ બદલશે?
એ જ વાત હું કહું છું. હવે હું બી કેટલા દિવસ આ બધું ચલાવું? હવે મારાથી આ બધું સહન નથી થતું. અરે મમ્મી પૈસા ન આપે એ પણ ઠીક, પણ બોલે કેવું? અરે કેવા કડવા બોલ બોલે. મને એમ કહે છે કે તું તારા પિયરે જતી રહે, તને જો અહીંયા નથી ફાવતું હોય તો.
અરે હા, આવું કીધું તને આજ?
હા,
હા, તો ખોટું કહેવાય ને. હા, અને તારી હારે તો ઠીક હાલ કે તું એન છોકરાની વહુ છો, હા, પણ આ આજુબાજુમાં એણે ક્યાંય સારું નથી રાખ્યું. ન્યા જઈને બધી પંચાયત કરતા કે છોકરાઓને આપણે હથેળીમાં જ રાખવાના હોય, વાપરવામાં ધ્યાન રાખવાનું, આજુબાજુમાં બચારાને બધી ઝઘડો કરાવે, આ એનો સ્વભાવ. પણ હા, આટલી ચિંગુસાઈ કરે છે ને એ સારું ન કહેવાય. હા, તને ખબર છે ને કે આપણે ક્યાંક બહાર જવું હોય ને પૈસા લેવા જાવ તોય ના પાડે કે અત્યારે તમારી ઉંમર કામ કરવાની છે, અત્યારે કામ કરો. પણ અત્યારે તો આ પ્રસંગ આવીને ઊભો છે, હે, અને આપણે એના હગા ભાઈ ભાભી છીએ તો આપણે બધી વસ્તુ તો લેવાની હોય કે નહીં?
લેવાની જ હોય ને.
અને મને તો ઘણા બધા શોખ હતા કે સાગરભાઈના લગ્નમાં આ પહેરીશ, પીઠીમાં આ પહેરીશ, પણ હવે જો એક પણ એક બે જોડી કપડાં પણ મમ્મી લેવા દે ને તો બહુ સારું.
હાચી વાત છે તારી. છતાંય જો બહારથી ક્યાંક પૈસાનો મેળ આવે ને તો હું કરીશ, પણ
જો તમે પ્લીઝ હવે કંઈક કરો, નહીતર મારે ન છૂટકે મારા પિયરેથી જ પૈસા લેવા પડશે.
જો એ વાત નહીં કરતી, કારણ કે આવી રીતે તું દર વખતે પિયરથી પૈસા લાવે એ સારી વાત ન કહેવાય, સમજી? પણ કંઈક આનો રસ્તો આપણે કરીશું, તું ચિંતા નહીં કરતી. અને બીજી વાત એ કે હું બહુ કિસ્મત વાળો છું કે મને તારા જેવી પત્ની મળી છે. બાકી બીજી હોય ને તો આટલું સહન તો ના જ કરે.
એ જ તો વાત છે. હવે હું તો સહન કરી લઉં છું જેમ તેમ કરીને, કારણ કે મમ્મીનો સ્વભાવ મને ખબર જ પડી ગઈ છે. અને હું છે ને ખાલી ને ખાલી તમારા લીધે ચૂપ છું, બીજું કંઈ નહીં.
સાચી વાત છે તારી.
હવે કાલે ઉઠીને સાગરભાઈના લગ્ન થશે, એની વાઈફ આવશે. હવે આજકાલની છોકરીઓ તમને તો ખબર જ છે કેવી હોય છે. અરે એક પણ શબ્દ જો સાંભળી લે ને તો મને કહેજો.
હા, સાચી વાત છે તારી. હા, તું હારી છે, પણ હવે એ હારી હશે કે નહીં? જો કે એ હારી જ છે, સંસ્કારી છે, પણ એને એ બધી વસ્તુ તો જોઈ કે નહીં? મમ્મી આવ્યા, મમ્મી આવો ને આવો સ્વભાવ જો રાખશે ને તો પછી તકલીફ પડશે.
હવે આ બધી વાત મૂકો, તમે જેમ તેમ કરીને પૈસાની કઈ સગવડ કરો, નહીતર મારી પાસે બીજું કોઈ રસ્તો નથી, મારે પિયરેથી લાવવાના સિવાય.
હા, ના ના, હું કંઈક રસ્તો કરીશ. હા.
બા, બોલો ને, શું કરવા મને અહીંયા બેસાડી છે? ક્યારની પૂછું છું પણ તમે તો કંઈ જવાબ જ નથી આપતા.
તને બે સારી વાત ને સારી શિખામણ કહેવા માટે બોલાવી છે તને.
સારી વાત અને સારી શિખામણ, મને બધી ખબર પડે છે કઈ રીતે રહેવું, કઈ રીતે ન રહેવું. અને આમ પણ મેં શું એવું કર્યું છે કે હવે તમે મને સલાહ આપશો?
તે કાંઈ નથી કર્યું એટલે જ સલાહ આપવાની. તે કાંઈ કર્યું હોત ને તો વઢીને કહેત, પણ મને છે ને તારી અહીંયાની ટેવો ખબર છે, એટલે મેં કીધું કે બે સારા શબ્દ ને બે સારી શિખામણ દઉં. હવે તું સાસરવાસ થઈ ગઈ ને બેટા, એટલે પિયર જેવું ત્યાં ન રહેવાય.
હજી હું ક્યાં સાસરે વહી ગઈ છું કે તમે આવું બોલો છો?
કેમ એમ કહે છે? સાસરે જવાની નથી?
જવાની છું, પણ હજી તો વાર છે ને બા.
તો એ સાસરવાસ જ કહેવાય. અત્યાર સુધી તું કુંવારી હતી, આપણા ઘરમાં હતી, હવે સગાઈ થઈ ગઈ છે, થોડા વખતમાં લગ્ન થશે, લગ્ન કરીને તું સાસરે જઈશ, એટલે હવે તારું સરનામું બદલાઈ જશે ને?
હમ હમ.
હે, તો સાંભળ, અહીંયા તો તું જે રીતે તારે રહેવું હોય એમ રહી શકતી હતી, તારે જે શોખ પૂરા કરવા હોય એ કરી શકતી હતી, પણ બેટા જ્યાં સુધી મને ખબર છે ને તું જે ઘરમાં જવાની છે ને એ તારા સાસુ એ થોડાક કરકસરિયા છે. કરકસરિયા તો ન કહેવાય, પણ થોડાક વધારે પડતા કંજૂસ છે. તો ત્યાં છે ને જેમ ફાવે એમ પૈસા નહીં વાપરતી, ઓછા વાપરજે. અને તારી જરૂરિયાતની વસ્તુ હોય ને તો એ તારે જોઈએ એટલા જ લઈ જવાના.
બા, હવે તમે આવી બધી શિખામણો કાં આપો છો અમારે? અને આમ પણ તમને ખબર તો છે કે પૈસા વાપરવાનું તો ઓછું કરી જ ના શકું. એટલે હું ત્યાં જઈશ ને તો કંઈક એવી ગેમ રમીશ ને કે પૈસા બને ત્યાં સુધી વધારે ને વધારે મારી પાસે આવવા જોઈએ અને મારી પાસે રહેવા જોઈએ. એવી રીતના કંઈક તો વિચારવું પડશે કે કઈ રીતે ત્યાંથી પૈસા કઢાવવા અને કઈ રીતે એ પૈસાની બચત હું કરી શકું.
બેટા, દરેક ઘરની સાસુઓ હોય ને, સાસુ હોય કે માં હોય, એ બહુ ગણતરીવાળી હોય. તારા સાસુ પણ બહુ હોશિયાર છે. એણે ઘરમાં કોને કેટલા પૈસા આપ્યા, શું વસ્તુઓ લાવવાની છે, કેવી વસ્તુઓ ઘરમાં આવે છે, એમાંથી કેટલા પૈસા બચે છે અને એ બચેલા પૈસા તું એના હાથમાં આપે છે કે નહીં, આ બધી પરીક્ષા એ કરશે. અને એમાં જો તે કંઈ પણ ખોટું કર્યું ને તો તરત પકડાઈ જઈશ.
નો પકડાવ. જુઓ બા, કહેવાય છે ને કે મારા સાસુ શેર છે તો હું સવા શેર છું. અને આમ પણ હું એવી રીતે ગમે તેમ કરીને એમની પાસેથી પૈસા તો લઈ લઈશ, એની ચિંતા તો તમે કરતા જ નહીં. પણ હા, મારા મોજ શોખ તો ઓછા થશે જ નહીં. જેવી રીતે અહીંયા રહું છું ને એવી જ રીતે ત્યાં રહીશ.
હા,
મેરેજ કરું છું એનો મતલબ એમ થોડો છે કે હું મારી લાઈફ આખી ચેન્જ કરી નાખું.
ના, એમ નહીં કરવાની.
હમ હમ
પણ તને પૈસાની જરૂર પડે ને તો તારો ઘરવાળો છે જ ને, જમાઈ છે જ ને, એને કહી શકાય કે મને 200-500 રૂપિયા આપો, મારે આ વસ્તુઓ લેવી છે. પણ ઘરના પૈસામાંથી ને ઘરના વહીવટમાંથી રૂપિયા ઓછા નહીં કરવાના.
જુઓ, તમારે છે ને આવી બધી સલાહ શિખામણો દેવાની જરૂર નથી બા. મને ખબર પડે છે કે મારે મારા ઘરને કઈ રીતે સાચવવું અને કઈ રીતે ના સાચવવું.
જો બેટા, તું મા બાપ વગરની દીકરી છે અને મારા માથે તારી જવાબદારી છે.
હમ. તો તો હું શું કરું?
શું કરું નહીં, એટલા માટે મારે તને બે સારા શબ્દ કહેવા પડે. અત્યારે તારા મા બાપ હોત તો હું શું કામ તારી ચિંતા કરું? તારા મા બાપ છે જ તારી ચિંતા કરવાવાળા. પણ બેટા, હવે એવું નથી. અને જો ત્યાં તારું નામ ખરાબ થશે, તારી કોઈ ફરિયાદ આવશે, તો પછી હું શું કરીશ, કોને જવાબ આપીશ? અને હવે મારામાં એ તાકાત નથી કે તને અહીંયા આખી જિંદગી હું રાખી શકું.
જુઓ બા, એ જે હોય તે, પણ મારું માનવું તો એટલું છે કે તમે મને સાથ આપશો કે નહીં? ગમે તેવી પરિસ્થિતિ આવે, હું તમારી પાસે મદદ માંગુ તો તમે મને સાથ આપશો કે સલાહ જ આપશો?
ખોટામાં સાથ નહીં આપું. તું સાચી હોઈશ તો ચોક્કસ હું તને સાથ આપીશ.
સાથ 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 કહેવાય બા, પછી એ સાચો હોય કે ખોટો હોય. આપશો કે નહીં?
ખોટામાં નહીં આપું, સાચામાં આપીશ. સાંભળ, દીકરીની જાત છે બેટા. અને જ્યાં જઈએ ને આપણે સાસરે, ત્યાં એ લોકોના નીતિ નિયમ પ્રમાણે ને એની રૂઢિ પ્રમાણે આપણે રહેવાનું હોય.
રહેવા દો, આ બધી વાતો તમારી પાસે રાખો, હું મારી રીતે મારું જોઈ લઈશ.
હા ને?